નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માલપુરના ગ્રામ્ય વિસ્તારમાં ડેન્ગ્યુએ માથું ઉચક્યું. ગોહિલના મુવાડા ગામે ડેન્ગ્યુનો કહેર. ગામમાં ડેન્ગ્યુના ત્રીસથી વધુ કેસ હોવાના આક્ષેપ. ગામમાં ગંદકીના થર જોવા મળ્યા. ગામમાં પાણીના ખાબોચિયામાં મચ્છરોના બ્રીડિંગ જોવા મળ્યા. દસ દિવસથી ગામમાં ઘેર ઘેર બીમારીનું આવરણ. હાલ પણ લોકો હોસ્પિટલોમાં સારવાર હેઠળ. આરોગ્ય વિભાગની નબળી કામગીરીના ગામ લોકોના આક્ષેપ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
Amrutbhai Ratnabhai છું. આ ગામની અંદર લગભગ આઠથી ચાલીસથી પચાસ કેસ એવા છે કે બીમારી બહુ દાખલ થયેલ છે. મેલેરિયા ખાતાવાળા આ કોઈ પણ આવ્યા નથી અને આવ્યા હતા એક કોટી મારીને ગોળીઓ આપીને જતા રહેલા છે. દવાનો છંટકાવ પણ કરેલો નથી. મચ્છર આ ગામમાં બહુ વધારે છે.
તમારે કેટલા કેસ ડેન્ગ્યુ?
મારે બે કેસ.